નમસ્કાર, ગરવી ગુજરાતમાં હું છું ધ્રુવિશા, આપની સાથે સમાચારોની શરૂઆત કરીએ. મંત્રી ઋષિકેશ પટેલનો વધુ એક વિડીયો વાયરલ થયો છે. ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ સાથેનો આ સંવાદ છે જે વાયરલ થયો છે. મંત્રીજીએ કહ્યું, આ તો ત્રાસ છે યાર તમારો. તો મંત્રીજીએ કહ્યું, બળીથી મતલબ છે કે પાડાપાડીથી? પ્રમુખ દિગ્વિજયસિંહજીને કહેતા આ મંત્રી સંભળાયા. સરકાર સાથે બેઠક સંદર્ભે ટિપ્પણી હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે.
આ તો ત્રાસ છે યાર તમારો તો. હવે છોડો ને યાર, હવે બળીથી મતલબ છે કે પાડા પાડીથી? આ તો ત્રાસ છે યાર તમારો તો. હવે છોડો ને યાર, હવે બળીથી મતલબ છે કે પાડા પાડીથી? આ તો ત્રાસ છે યાર તમારો તો. હવે છોડો ને યાર, હવે બળીથી મતલબ છે કે પાડા પાડીથી? આ તો ત્રાસ છે યાર તમારો તો. હવે છોડો ને યાર, હવે બળીથી મતલબ છે કે પાડા પાડીથી? આ તો ત્રાસ છે યાર તમારો તો. હવે છોડો ને યાર, હવે બળીથી મતલબ છે કે પાડા પાડીથી? આ તો ત્રાસ છે યાર તમારો તો. હવે છોડો ને યાર, હવે બળીથી મતલબ છે કે પાડા પાડીથી? આ તો ત્રાસ છે યાર તમારો તો. હવે છોડો ને યાર.
અને આજ મુદ્દે આપણી સાથે ન્યૂઝ વોરરૂમથી ઇનપુટ હેડ વિનોદ દેસાઈ જોડાયેલા છે. વિનોદ, ઋષિકેશજીનો વધુ એક વિડીયો વાયરલ થયો છે. જનરલી આપણે મંત્રીઓને સાંભળતા હોય તો સ્ક્રિપ્ટેડ લાઈનો બોલતા હોય, આ આપણે સાંભળવાથી ટેવાયેલા છે, પરંતુ અહીંયા હવે ઋષિકેશજી વ્યથિત છે અને એટલે જ એની હૈયાની વાતે હોઠે પણ આવે છે.
ધ્રુવિશા, આજે સદસ્યતા અભિયાનની ચિંતા ઋષિકેશભાઈને એટલી હદે સતાવી ગઈ કે ગમે ત્યારે અકળાઈ પણ જાય છે. આ જે બ્રીફિંગ હતું તે કર્મચારીઓ સાથે રાજ્ય સરકારને થયેલા સમાધાનનું જે બ્રીફિંગ હતું અને એમાં જે કર્મચારી યુનિયનના સભ્યો છે તેમને કંઈક ઋષિકેશભાઈને પૂછી લીધું. આની પહેલા આજે સદસ્યતા અભિયાનવાળું આખું આપણે સાંભળી લીધું ને કે કાઢી મૂકે તો કાઢી મૂકે. એના પછી આજે કર્મચારી મહામંડળ છે અથવા તો કર્મચારી મંડળ જે છે એના સભ્યથી કંઈક પૂછાઈ ગયું ને એમાં તો ઋષિકેશભાઈ એટલા બધા અકળાઈ ગયા કે યાર તમારો ત્રાસ છે, બળી ખાવાનું રાખો ને ભાઈ, પાડા પાડીનું પડતું મૂકો ને. હવે કદાચ આપણા શહેરી જે દર્શકો છે એમને નહીં ખ્યાલ હોય કે આ બળી એટલે શું ને પાડા પાડી એટલે શું. એટલે સમજાવી દઉં કે ગાય કે ભેંસ જ્યારે વિયાય એટલે વાછરડાને જ્યારે જન્મ આપે ત્યારે એનું જે પહેલું દૂધ હોય છે એમાંથી એક પૌષ્ટિક વાનગી બને છે, એને બળી કહેવાય છે. એટલે પાડો આવ્યો કે પાડી આવી એની ચિંતા તમે મૂકો, તમે બળી ખાઓ, આ આખો એનો સેન્સ છે. પણ અહીંયા જે સવાલ છે એ ઋષિકેશભાઈને જે સભ્યો બનાવવાની ચિંતા અને કાઢી મૂકવાની ચિંતા એટલી હદે સતાવે છે કે નાની નાની બાબતોમાં પણ અકળાઈ જાય છે. એટલે આ જે કર્મચારી યુનિયનના સભ્ય છે એમને એવું તો શું પૂછી લીધું કે ઋષિકેશભાઈ અકળાઈ ગયા કે ભાઈ યાર તમારો ત્રાસ છે.
બળી ખાવાથી મતલબ રાખો ને પાડાપાડીની શું પડાપૂછ કરો છો? આ જે વિડીયો છે ફરી એક વખત આપણે સાંભળી લઈએ.
આ તો ત્રાસ છે યાર તમારો તો. હવે છોડો ને યાર, હવે બળીથી મતલબ છે કે પાડા પાડીથી? આ તો ત્રાસ છે યાર તમારો તો. હવે છોડો ને યાર, હવે બળીથી મતલબ છે કે પાડા પાડીથી? આ તો ત્રાસ છે યાર તમારો તો. હવે છોડો ને યાર, હવે બળીથી મતલબ છે કે પાડા પાડીથી?
આજે કર્મચારી મંડળના દિગ્વિજયસિંહ છે, એમને પ્રયત્ન કરવા પ્રયત્ન આપણે કરી એમની સાથે વાત કરવા આપણે પ્રયત્ન કરી રહ્યા છીએ, પણ એમનો ફોન રિસીવ થતો નથી. એટલે કદાચ જે ઋષિકેશભાઈની ચિંતા છે એ સદસ્યતા અભિયાનને લઈને છે ને એના બાદ એ કેમ અકળાઈ ગયા અને પાડા પાડીને બળીવાળી શું ચર્ચા થઈને એ જાણવી ખૂબ રસપ્રદ હશે અને અમે અમારા દર્શકો માટે ચર્ચા શું થઈ એ જાણવા પ્રયત્ન કરીએ છીએ. વિજય દેસાઈ આપણી સાથે જોડાયા છે, કદાચ એમને ખબર પડી ગઈ કે આ પાડા પાડી શું ને બળી શું, આમાં બળી કોણ અને પાડા પાડી કોણ?
આમાં મામલો વિનોદ એ પ્રકારનો છે કે આજે બેઠક હતી તેમાં મહત્વપૂર્ણ ચર્ચાઓ એ થઈ હતી કેબિનેટમાં, એની જાહેરાત હતી, જેમાં વિકસિત સપ્તાહની ઉજવણીનો એક અલગ પ્રશ્ન છે, ઉપરાંત કર્મચારીઓના પ્રશ્નોને લઈને ચર્ચા હતી. એટલે દિગ્વિજયસિંહ ત્યાં હાજર હતા કે બે હજાર પાંચ પહેલા જે ભરતીમાં લાગેલા શિક્ષકો છે તેમને જૂની પેન્શન યોજનામાં સમાવવામાં આવે. જો કે બે હજાર બાવીસમાં જ આ પ્રકારે જીતુ વાઘાણીની અધ્યક્ષતામાં જે પાંચ મંત્રીઓની બેઠક એક કમિટી બની હતી તેમાં આ પ્રકારનો નિર્ણય થયો હતો. એ પ્રકારનો નિર્ણય આ વખતે પણ થયો છે. જો કે હજી સુધી ઠરાવ થયો નથી, એટલે ઠરાવની જે માગણીઓ છે એ પણ આ સંગઠનો છે કરી રહ્યા છે. એટલે સ્વાભાવિક એક પ્રશ્ન જે સતત ચર્ચાઈ રહ્યો હતો કે ફિક્સ પગારની અંદર જે સમય મર્યાદા છે ત્રણ વર્ષની કરવામાં આવશે અને આને લઈને ગઈકાલે સંગઠનોએ સોશિયલ મીડિયામાં ખૂબ પોસ્ટો કરી હતી, લગભગ ત્રણ લાખથી વધુ ટ્વીટ કરવામાં આવ્યા ગુજરાતભરની અંદર. એટલે આ પ્રશ્ન સ્વાભાવિક રીતે છે કે દિગ્વિજયસિંહે કદાચ મંત્રીશ્રીને પૂછ્યો હોય કે ફિક્સ પગારની અંદર જે સમય મર્યાદા પાંચથી ઘટાડીને ત્રણ કરવામાં આવે, જો કે પાછળથી સરકારે એવી સ્પષ્ટતા પણ ગઈકાલે કરી હતી કે એવો કોઈ વિચારણા અમારી નથી. એટલે કદાચ આ બાબતે પ્રશ્નની ચર્ચા થઈ હશે દિગ્વિજયસિંહ તરફથી, ત્યારે મંત્રીજી સ્વાભાવિકપણે સદસ્યતા અભિયાનથી કદાચ કંટાળેલા હોય અને એમનો આ બળાપો જે નીકળી ગયા કે તમારો ત્રાસ છે, કારણ કે આવા મોટા પ્રશ્નો એટલે અનેક માગણીઓ સંગઠનોએ મૂકેલી છે. હજુ ચાર જેટલી માગણીઓ ગઈકાલે સંતોષાઈ છે અને બાકીની માગણીઓ અંગે ચર્ચાઓ ચાલી રહી છે. એટલે આ માગણીઓ છે, માગણીઓ સંદર્ભે મંત્રીજી કદાચ ગઈકાલે ત્રાસી ગયા અને પાડા પાડીને બળીનો જે ઉદાહરણ છે આપીને કદાચ દિગ્વિજયસિંહને ચૂપ કરાવી દીધા, એ પ્રકારનું ચર્ચા અત્યારે કર્મચારીઓમાં ચાલી રહી છે.
સાચી વાત છે. આ પ્રકારની ચર્ચાને કદાચ એવું પણ બને કે પ્રશ્નો કયા મોટા, મંત્રી માટે આમ તો લોક કલ્યાણના પ્રશ્નો મોટા હોય, પણ જે રીતે ઋષિકેશભાઈ અકળાયેલા દેખાય છે એમને પ્રશ્નો લોકોના પ્રશ્નો કરતા સદસ્યતા અભિયાનમાં સભ્યો બનાવવાનો પ્રશ્ન ખૂબ મોટો લાગતો હશે અને એની અકળામણમાં આ પ્રકારના શબ્દો નીકળ્યા હોય એવું બની શકે. જી.
જે વિનોદ, જોડાવા બદલ આભાર આપનો.
તે કર્મચારી જે સંગઠન છે તેના દિગ્વિજયસિંહજી જોડાયા છે. દિગ્વિજયસિંહજી, ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત છે.
હાજી,
કાલે જે ઋષિકેશભાઈ સાથેની એક આપની વાતચીત વાયરલ થઈ છે કે ભાઈ તમારો ત્રાસ છે પાડાપાડીનું, આ ચર્ચા આપ અમને જણાવી શકો કે કયા મુદ્દે આ ચર્ચા થઈ હતી?
એવું તો મારા ધ્યાનમાં ક્યાંય નથી આવેલું. જે એ છે છે એ ઓલા અન્ય હોદ્દેદાર જે છે એના ફોટા છે, જે પેલા એમનો જે વિડીયો બે છે,
નહીં, આપની સાથે આપની સાથે વાત કરતો દિગ્વિજયસિંહજી, આપની સાથે વાત કરતો એક,
હા હા એ બે જગદીશભાઈ પંચાલ ને એ બે મંત્રી કરે છે.
પણ તમે કંઈક પૂછ્યું ને એના સંદર્ભમાં એમને આવું કંઈક ટાંક્યું એવું વિડીયોમાં દેખાઈ રહ્યું છે. જો આ મુદ્દે આપ કંઈ સ્પષ્ટતા કરી શકો તો.
એ તો જે સ્ટેજ ઉપર કોને કોને બેસવાનું છે, એટલે કેટલા મંડળના હોદ્દેદારો આવવાનું છે, એ કદાચ ચર્ચા થઈ અને એના અનુસંધાને કદાચ કીધું હોય, અથવા જે પેલા કોન્ફરન્સ એને મંત્રીશ્રીની અલગ બીજી કરવાની હતી અને પછી અમારા પ્રશ્નની ચર્ચા કરવાની હતી.
હમ
ત્યારે બહાર જે અંદર કર્મચારીઓ બધા બેસતા હતા તો આપણે કીધું જે બેઠા છે એ બહાર કાઢવાના કે તો પછી અત્યારે તમે આ પ્રેસ છે તો અત્યારે તમે આ બાબતે, એટલે એ રીતે એના કહેવાનો કોઈ ભાવાર્થ હોઈ શકે. પણ મેં પણ એ હજી વિડીયો જોયો નથી અને એ બાબતમાં જે બે એક વિડીયો મારી પાસે આવ્યો છે જગદીશભાઈને બે જે
જી, એ બંનેની વાત કરતો વિડીયો એ બંનેની વાત કરતો વિડીયો અલગ છે, એમની સદસ્યતા બનાવવાની ચિંતા છે, પણ એના બાદ એક નવો વિડીયો.
હા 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 એને સદસ્ય વાળી નથી, પણ એ હોદ્દેદારો એમ કે સ્ટેજ ઉપર બેસવા માટે બધાને ફોટો પડાવવા માટે બધાને હોય ને પ્રેસ ચાલુ હોય ત્યારે એ બે મંડળના બબે પ્રતિનિધિ બેસે, એટલે એ અત્યારે આપણે ભેગા બેસાડવાની જરૂર નથી, એની પ્રેસ થાય તો એ બેસાડશું,
હા, ઓકે, હા, હમ હમ જી, ઓકે, સારું. આપ સાથે જી આપ અમારી સાથે જોડાયા છો તો એક પ્રશ્ન બીજો પૂછી લઉં કે કાલે જે રાજ્ય સરકારે નિર્ણય કર્યો એનાથી આપ કેટલા સંતુષ્ટ છો?
એવો વિડીયો આવ્યો હતો. હાજી, ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘ, ગુજરાત રાજ્ય કર્મચારી મોરચો અને ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળ. મારી જવાબદારી ગુજરાત રાજ્ય સંયુક્ત કર્મચારીના મોરચાના તરીકે પ્રમુખ તરીકે પણ છે.
જી
એટલે ગઈકાલે જે અમારે દસ પ્રશ્નો સાથે અમે ચર્ચાઓ સરકાર સાથે અલગ અલગ, જેમ ત્રણ નવે અમે અલ્ટિમેટમ આપ્યું કાર્યક્રમ આંદોલનના, એમાં પછી સરકારે પાંચ મંત્રીની કમિટી બોલાવી બનાવી અને એમાં ત્રણ અલગ અલગ પ્રકારની મિટિંગો ત્રણ થી ચાર વખત થઈ અને સીએમ સાથે પણ એક વખત મુલાકાત થઈ હતી અને છેલ્લે પ્રેસ કોન્ફરન્સ કરીને જગદીશભાઈ પંચાલે પણ કીધું હતું કે ઝડપથી અમે નિરાકરણ કરશું.
જી
બાવીસ ની અંદર અમારા ચૌદ પ્રશ્ન સરકારની પાંચ મંત્રીની કમિટીએ સ્વીકાર્યા હતા.
એ પૈકીનો એક ઠરાવ જે છે એ લોકસભા પહેલા દસ ના ચૌદ ટકા વાળું એનપીએસ વખતે કર્યો હતો અને સાતમા પગાર પંચના અમુક ભથ્થાઓ ડિક્લેર કર્યા હતા અને અમુક બાકી હતા.
હમ જી હમ
એમાં ઘરભાડું પણ હજી છે એ ચર્ચા માટે એને બાકી રાખ્યું છે. બાકી ત્રણ ચાર વસ્તુ એમાં લીધેલી છે. અને બે હજાર પાંચ પહેલા સાઠ હજાર કર્મચારીનું આખા દેશના બધા રાજ્યએ એક પાંચ બે હજાર પહેલા જે લાગેલા છે, એક ચાર બે હજાર પાંચ પહેલા બધા રાજ્યએ, ભાજપ પ્રેરિત રાજ્યોએ પણ જાહેર કરી દીધા હતા, કેન્દ્ર સરકારે કર્યા હતા અને ગુજરાત સરકારની કમિટી અને સીએમએ બાવીસના સમાધાન વખતે જાહેર કરેલું હતું.
ઓકે હમ હમ જી હમ
એ માંગણી અમારી ખૂબ મહત્વની હતી અને ઘણા સમયથી અમારી એ માંગણી ચાલુ હતી.
હમ જી જી આભાર આભાર આભાર.
બે હજાર પાંચ પછીના જે કર્મચારી છે એના માટે યુપીએસ જે કેન્દ્ર સરકારે બહાર પાડી એનો કેન્દ્રનો ઠરાવ બાકી છે.
જી જી
એટલે આ નિર્ણયથી રાજ્યના લાખો કર્મચારીઓ રાજી છે અને આ જે છે સાઠ હજાર કર્મચારીઓને આને એના પરિવારને લાભ મળવાનો છે.
બસ,
એને અમે સરકારના નિર્ણયને આવકારી છીએ.
આભાર દિગ્વિજય. જી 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 આભાર દિગ્વિજયસિંહજી, Gujarat First સાથે વાત કરવા બદલ. તો હવે કદાચ થોડી થોડી સમજણ પડે છે કે કેમ અકળાયા ઋષિકેશભાઈ. હવે આવડી મોટી જ્યારે સદસ્યતા અભિયાનની ચિંતા, એમના પહાડ જેવડી ચિંતા માથે હોય અને એમાં કર્મચારી મંડળના સભ્યો પૂછે કે કોણ કોણ સ્ટેજ ઉપર બેસશે, અરે ભાઈ આવા નાના પ્રશ્નો માટે ઋષિકેશભાઈ પાસે સમય નથી. એમને તો કેટલા સભ્યો જોડવાના એ એમના માટે મોટો પ્રશ્ન છે. એટલે આવા નાના પ્રશ્નોમાં અકળાઈ જાય તે ખૂબ સ્વાભાવિક છે.
જી વિનોદ, જોડાવા બદલ આભાર આપનો.